Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ પ્રથમ પરીક્ષાની જે અસાઇનમેન્ટ આવી છે એમાં ગણિતમાં વિભાગ ડીનું પ્રકરણ નંબર બે જોઈશું. શું કીધું છે? એક્સ ઘન પ્લસ વાય ઘન પ્લસ ઝેડ ઘન માઇનસ થ્રી એક્સ વાય ઝેડ બરાબર એક દૂતીયાંશ X plus Y plus Z કૌંસમાં એક્સ માઇનસ વાયનો વર્ગ વત્તા વાય માઇનસ ઝેડનો વર્ગ વત્તા ઝેડ માઇનસ એક્સનો વર્ગ. એને એ બરાબર સાબિત કરવાનું છે. તો આપણે જોઈએ, ચકાસવાનું છે અથવા તો સાબિત કરવાનું છે. ચલો, શું આપેલું છે? પેલી ડાબી બાજુ એમનું એમ રહેવા દો. જબા બરાબર જોઈએ. જબા બરાબર એક દૂતીયાંશ X plus Y plus Z એમને એમ મૂકીએ. પછી છે, જો એક્સ માઇનસ વાયનો વર્ગ છે તો એ માઇનસ બીનો વર્ગ એ વર્ગ minus two A B plus B વર્ગ થાય. તો અહીંયા થશે એક્સનો વર્ગ minus two X Y plus વાયનો વર્ગ. ચલો, તો લખીએ મોટો કૌંસ કરીને એક્સનો વર્ગ minus two X Y plus વાયનો વર્ગ પ્લસ, હવે આનું કરીએ, વાય માઇનસ ઝેડનો વર્ગનો Y square minus two Y Z plus Z square plus, હવે આ ઝેડ માઇનસ એક્સનો કરીએ, શું આવશે? Z square minus two X Z plus X square થશે આટલું. ચલો, એક દૂતીયાંશ X plus Y plus Z, હવે છૂટું પાડી X square minus two X Y plus Y square plus Y square minus two Y Z plus Z square, Z square minus two X Z plus X square થશે આટલું. ચલો, હવે જે સેમ સેમ હોય એને જોડે કરી દઈએ. X plus Y plus Z, બે એક્સ સ્ક્વેર બે વાર છે, છે ને બે વાર.
ચલો તો કરીએ. બે x square minus two x y plus બે y square minus two y z plus two z square minus two x z. હવે જો આ બધામાંથી બે કોમન નીકળશે તો બે કોમન કાઢી દઈએ અહીંયા, ગુણ્યા બે x plus y plus z. તો શું બચશે? X square minus x y plus y square minus y z plus z square minus z x થશે. આ બે બે કટ. હવે આ એક્સ અંદર ગુણી દઈએ. આ જો એક્સ માઇનસ વાયનો વર્ગ, એવી રીતે વાય માઇનસ ઝેડનો વર્ગ અને ઝેડ માઇનસ એક્સનો વર્ગ થશે. ચલો આ ગુણીએ, એક્સ સ્ક્વેર એક્સ ઘન થશે, એક્સનો આ બધાની સાથે ગુણીએ, minus x square y plus x y square minus x y z plus x z square અને માઇનસ ઝેડ એક્સ સ્ક્વેર. એવી રીતે વાયને ગુણીએ તો આવશે પ્લસ વાય સ્ક્વેર એક્સ. ચલો હવે વાયને એક્સ સ્ક્વેર વડે ગુણીએ એટલે વાય એક્સ સ્ક્વેર થશે. શું થશે? Y x square. હવે આ માઇનસ માઇનસ એક્સ અને આ વાય સાથે ગુણાશે એટલે વાય સ્ક્વેર પ્લસ વાયનો ઘન આવ્યું. હવે minus y square z plus y z square minus x y z. ચલો હવે એવી રીતે ઝેડને ગુણીએ, પ્લસ ઝેડ એક્સ સ્ક્વેર, પછી આવશે minus x y z plus Z y square minus y z square plus ઝેડનો ઘન અને માઇનસ ઝેડ સ્ક્વેર એક્સ. ચલો હવે ઘનવાળા એક એક વાય ઘન અને તમને અહીંયા મળ્યો ઝેડ ઘન. તો અહીંયા લખીએ એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન. હવે જો માઇનસ એક્સ સ્ક્વેર વાય એક્સ સ્ક્વેર હોય એવું શોધો. હા, આ એક્સ સ્ક્વેર અને વાય, આ પ્લસ છે, આ માઇનસ છે. હવે X Y square, Y square હોય એવું શોધો. આ પ્લસ છે અને આ માઇનસ. હવે ઝેડ સ્ક્વેર હોય એવું શોધો. એક્સ અને ઝેડ સ્ક્વેર, તો એ બાજુમાં એક્સ અને ઝેડ સ્ક્વેર બંને ઉડી ગયા. હવે આ વાય સ્ક્વેર ઝેડ, અહીંયા વાય સ્ક્વેર ઝેડ પ્લસ અને minus, Z square Y, Z square Y cut થઈ ગયા. અને આ X square Z, X square અને ઝેડ. શું બચ્યું હવે? માઇનસ એક્સ વાય ઝેડ, અહીંયા બી માઇનસ એક્સ વાય ઝેડ અને આ બી માઇનસ એક્સ વાય ઝેડ. એટલે ટોટલ કેટલું બચ્યું? એક્સનો ઘન પ્લસ વાયનો ઘન પ્લસ ઝેડનો ઘન minus three X Y Z, જે તમારે સાબિત કરવાનું હતું. ગુણાકાર જ કરવાના છે, કંઈ જ બીજું દાખલામાં નથી. ચલો હવે જોઈએ દાખલા નંબર બે. શું કીધું છે? ઘનફળ દર્શાવેલ છે તો શક્ય પરિણામ શોધો. શક્ય પરિણામ તમારે શોધવાના છે. તો પહેલાં તો જો કોમન નીકળે છે કંઈક, જો હા, શું નીકળશે? કે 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 અને ચારના ઘડિયામાં બાર આવશે, વીસ આવશે અને વીસ આવશે. તો આપણે લખીએ ચાર કે કોમન, તો ચાર તેરી બાર વાય, ચાર પંચા વીસ થાય. ચાર કે એમના એમ, ત્રણ પંચા પંદર, પંદરના એવા ભાગ પાડો કે પાંચ જવાબ આવે. થાય ને? પંદરના એવા ત્રણ પંચા પંદર, તો પંદરના એવા ભાગ પાડવાના કે પાંચ જવાબ આવે. ચલો તો જોઈએ આપણે પંદરના એવા ભાગ પાડો કે જેમાં પાંચ જવાબ આવે. લખીએ અહીંયા. શું આવે? પાંચ તેરી પંદર, ચાર તેરી બાર, ચાર પંચા વીસ અને ચાર પંચા વીસ. અહીંયા વીસ નથી, અહીંયા શું છે? આઠ છે, આઠ. એટલે ચાર ધુ આઠ થશે. શું થશે? આઠ, એટલે બે આવશે. રકમમાં ભૂલ, લખવામાં ભૂલ થઈ હતી. બાર કે વાય પ્લસ આ એઇટ કે વાય માઇનસ વીસ કે વાય. પાંચ તેરી પંદર, એટલે પંદરના એવા ભાગ પાડો કે બે આવે, તો પાંચ તેરી પંદર જ થશે. પાંચ વાય માઇનસ ત્રણ વાય. ચલો, ચાર કે કોમન શું નીકળશે? વાય. અંદર શું વધશે? થ્રી વાય પ્લસ પાંચ. અહીંયા કોમન માઇનસ એક, માઇનસ એક કોમન નીકળશે, અંદર થ્રી વાય પ્લસ પાંચ. એટલે કયા બે, કયા ત્રણ આવ્યા? ફોર કે, પછી બીજો મળ્યો વાય માઇનસ વન અને થ્રી વાય પ્લસ પાંચ. એક લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. આ તમારું લંબઘનનું ઘનફળ. હવે આનું ચલો, તો પહેલાં આપણે આવું હોય, ઘન આપેલો હોય ત્યારે આપણે શું કરવાનું? એક્સ બરાબર વન લેવાનું. જો વન લઈશું, વનનો ઘન ચાર, માઇનસ એક અને માઇનસ ચાર. એટલે આપણે લેતા હતા ને, એક્સ બરાબર એક્સ માઇનસ વન લઈશું તો એક્સ બરાબર વન થશે. તો અહીંયા કિંમત મૂકીએ, વન પ્લસ ચાર માઇનસ એક માઇનસ પાંચ, સોરી, માઇનસ ચાર. તો અહીંયા બી કેટલું થશે? પાંચ. અને અહીંયા બી માઇનસ પાંચ, એટલે જીરો જવાબ આવશે. એક્સ માઇનસ વન લઈશું તો શું જવાબ આવશે? જીરો જવાબ આવશે. એટલે એક્સ શું લેવાનું? વન. હવે આપણે શું કરવાનું? એક એક કયું મળ્યું? એક્સ માઇનસ વન મળ્યું, તો અહીંયા નીચે કરીએ, કરતા હતા ને, એક પછી ચાર, સહગુણક માઇનસ એક અને માઇનસ ચાર. અહીંયા એક વડે, અહીંયા જીરો, એક વત્તા જીરો એક, એકે એકુ એક, ચારને એક પાંચ, પાંચ એકા પાંચ, પાંચમાંથી એક જાય તો પ્લસ ચાર અને ચાર એકા ચાર, એટલે શું આવ્યું જવાબ? જીરો. તમને સમીકરણ શું મળ્યું? એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ ચાર મળ્યું. એના એવા ભાગ પાડો કે પાંચ જવાબ આવે. કોના? ચારના. તો એક અવયવ તો આપણે મળ્યો જ છે. કયો છે? X minus one. બીજું એક્સ સ્ક્વેર પાંચ એક્સ પ્લસ ચાર, એના અવયવ પાડવાના છે. ચલો, તો હવે અવયવ પાડીએ. શું આવશે? ચાર એકા ચાર, એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ પ્લસ એક પ્લસ ચાર. એક્સ માઇનસ વન એમના એમ, એક્સ કોમન, અંદર બચશે એક્સ પ્લસ ચાર, કંઈ ના નીકળે તો કોમન એક નીકળે, એક્સ પ્લસ ચાર.
એટલે કયું આવ્યું? X minus one, X plus one અને એક્સ પ્લસ ચાર. આ એની શું આવ્યું? અવયવ આયા ત્રણ. ચલો, હવે કીધું છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. કોના દર્શાવેલા છે? લંબચોરસના. શું આપેલું છે? પાંત્રીસ વાયનો વર્ગ પ્લસ તેર વાય માઇનસ બાર. હવે બાર ગુણ્યા પાંત્રીસ કરીશું તો કેટલો જવાબ આવશે? ચારસો ને વીસ. ચારસો વીસના એવા ભાગ પાડો કે તેર જવાબ આવે. આપણે લસા કરીને કરીએ તો આવશે અઠ્યાવીસ અને પાંચ તેરી પંદર. અઠ્યાવીસમાંથી પંદર જશે તો તેર આવશે અને અઠ્યાવીસ ગુણ્યા પંદર કરીશું તો ચારસો વીસ થશે. લખીએ પાંત્રીસ વાયનો વર્ગ પ્લસ અઠ્યાવીસ વાય માઇનસ પંદર વાય માઇનસ બાર. સાત કોમન નીકળશે, સાત અને વાય. સાતના ઘડિયામાં પાંત્રીસ ક્યારે આવે? પાંચ. સાત પંચા પાંત્રીસ અને અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ. હવે પંદર અને બાર, આમાંથી ત્રણ કોમન નીકળશે, માઇનસ ત્રણ, ત્રણ પંચા પંદર અને ત્રણ ચોક બાર. Minus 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 plus minus થઈ જશે અને આ બી માઇનસ એટલે માઇનસ ત્રણ કોમન કાઢીએ એટલે આવશે સાત વાય માઇનસ ત્રણ અને પાંચ વાય પ્લસ ચાર. આ એની લંબાઈ અને પહોળાઈ થશે. ચલો, હવે બીજું આપેલું છે ચાર તેરી બાર. બારના એવા અવયવ પાડો કે ચાર જવાબ આવે. તો છ દુ બાર થાય, છમાંથી ચાર જાય તો ચાર એ સ્ક્વેર પ્લસ છ એ માઇનસ બે એ માઇનસ ત્રણ. ચલો, બે કો બે ને એ કોમન કાઢીએ, બે એ અંદર બચશે પ્લસ ત્રણ, માઇનસ એક કોમન કાઢીએ એટલે ટુ એ પ્લસ થ્રી. આ માઇનસ અંદર ગુણાઈ જશે એટલે માઇનસ જ રહેશે. ટુ એ માઇનસ વન અને ટુ એ પ્લસ થ્રી. આ એનો શું આવશે? જવાબ આવશે. ચલો, હવે જોઈએ દાખલા નંબર ચાર. અવયવ પાડવાના છે. શું કીધું છે? એ ઘન માઇનસ આઠ બી ઘન માઇનસ ચોસઠ સી ઘન માઇનસ ચોવીસ એ બી સી છે. તો એનો અવયવ આપણે કરીએ. એ એટલે એનો ઘન, ટુ બીનો ઘન અને ફોર સીનો ઘન.
થાય ને? એ સૂત્ર આવે ને, એ વાળું આવે એટલે આવશે A minus two B minus four C થશે. ચલો, હવે અંદર છે એનો વર્ગ, એનો વર્ગ એટલે એનો વર્ગ જ થશે, પ્લસ બીનો વર્ગ એટલે બી કેટલા છે? ચાર, ટુ છે એટલે ફોર બીનો વર્ગ, પ્લસ સી કેટલા છે? ચાર સી એટલે ચાર ચોક સોળ સીનો વર્ગ, માઇનસ એ બી, આ એ અને બી એટલે કેટલા આવશે? પ્લસ માઇનસ એ બી એટલે એ અને ટુ બી. પછી આવશે, શું કીધું છે? Minus two B C, minus ચાર તેરી બાર બી સી અને માઇનસ, સોરી, ટુ ચાર તેરી બાર અને સી એ એટલે ચાર એ સી થશે. ચાર એ સી. આ એના શું થઈ ગયા? અવયવ થઈ ગયા. A minus two B minus four C, A square plus B square plus C square minus A B minus B C અને માઇનસ સી. આ વાળું જે સૂત્ર છે આપણે નિત્યસમમાં, A plus B plus C, A વર્ગ પ્લસ બી વર્ગ પ્લસ સી વર્ગ minus A B minus B C minus C A. ચલો, હવે જોઈએ એનો બીજો, ઓગણપચાસ, અઠ્યાવીસ અને ચાર. ઓગણપચાસ એક્સનો વર્ગ, અઠ્યાવીસ એક્સ વાય પ્લસ ચાર વાયનો વર્ગ. તો જો આ સાત એક્સનો વર્ગ થાય પ્લસ ટુ સાત x two Y plus two વાયનો વર્ગ થાય ને, એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ એટલે આવશે સેવન એક્સ પ્લસ ટુ વાયનો વર્ગ. ચલો, હવે પાંચમો દાખલો. બહુપદી જી ઓફ એક્સે આપેલ બહુપદી પી ઓફ એક્સનો એક અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. હવે જ્યારે અવયવ પ્રમેય પરથી નક્કી કરવાનું હોય ત્યારે આ જે જી ઓફ એક્સ આપેલું છે, શું આપેલું છે? એક્સ પ્લસ બે બરાબર જીરો લેવાનો અને એક્સની કિંમત કેટલી મૂકવાની? માઇનસ બે મૂકવાની આમાં. અને જો જવાબ જીરો આવે તો એનો અવયવ છે અને જો જવાબ જીરો ના આવે તો એનો અવયવ નથી. અહીંયા લખીએ આપણે, શું લખીએ? એક્સનો ઘન plus three x square plus three x plus one. એટલે આપણે જી ઓફ કેટલું લીધું? માઇનસ બે. ચલો, હવે લઈએ માઇનસ બેનો વર્ગ, ત્રણ માઇનસ બેનો વર્ગ પ્લસ થ્રી માઇનસ બે પ્લસ વન. જો જવાબ જીરો આવે, બે દુ ચાર દુ આઠ, પણ કેવા? માઇનસ આઠ. ત્રણ ચોક બાર, ત્રણ દુ છ અને પ્લસ વન. માઇનસ આઠ પ્લસ બાર માઇનસ છ પ્લસ એક. બારને એક તેર અને આઠને છ ચૌદ થાય, માઇનસ ચૌદ. તો જવાબ કેટલો આવે? આપણે માઇનસ એક આવ્યો. Does not equal to zero, તેથી અવયવ નથી. જો જીરો આવે તો અવયવ હોય. ચલો હવે જોઈએ પી ઓફ એક્સ બરાબર, તો જી ઓફ એક્સ કેટલો આવે? એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, એટલે એક્સ બરાબર કેટલું લેવાનું? ત્રણ લેવાનું. પી ઓફ થ્રી એક્સનો ઘન minus four x square plus six. Three લેતા ત્રણનો ઘન ત્રણનો વર્ગ પ્લસ ત્રણ પ્લસ છ, ત્રણ તેર નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ પ્લસ ત્રણ પ્લસ છ, સત્યાવીસ ને ત્રણ ત્રીસ, ત્રીસ ને છ છત્રીસ માઇનસ છત્રીસ એટલે કેટલું આવ્યું? જીરો. તો આપણે ખબર બરાબર જીરો હોય તો અવયવ છે.